સંઘ પ્રદેશ દમણના મોટી દમણ પોલીસ ચોકી નજીક અમદાવાદથી આવેલા યુવાન પર્યટકોની કારમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ સર્જાવા પામ્યો હતો. જો કે સદનસીબે કારમાં સવાર યુવાનો સતર્કતા દાખવી કારમાંથી ઉતરી જતા તેમનો બચાવ થયો હતો. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચે એ પહેલા આખી કાર બળીને ખાખ થઈ જવા પામી હતી. મળી રહેલ માહિતી પ્રમાણે આજરોજ અમદાવાદના નરોડા બેઠક પાસે આવેલ ભાગ્યોદય સોસાયટી 2માં રહેતા 25 વર્ષીય સાહિલ સમીરકુમાર પટેલ પોતાના અન્ય એક સાથી મિત્ર સાથે તેની સફેદ કલરની Hyundai Verna car number GJ 01 KP 1508માં સવાર થઈ દમણ આવ્યા હતા. જ્યાં વહેલી પરોઢિયે 6 કલાકની આસપાસ તેઓ મોટી દમણ પોલીસ ચોકી નજીક પહોંચ્યા ત્યાં તેમને કારમાં કંઈ સ્પાર્ક થયાનો અનુભવ થયો હતો, જે ચેક કરવા અર્થે કારમાં સવાર બંને યુવાનો કારમાંથી બહાર નીકળતા જ કારમાં અચાનક આગ ભભૂકી જવા પામી હતી અને જોત જોતામાં આખી કાર આગની જ્વાળામાં લપેટાઈ જવા પામી હતી. ઘટનાની જાણ દમણ ફાયર વિભાગને કરતા ફાયર વિભાગની એક ટીમ જગ્યા ઉપર પહોંચી હતી. જો કે ફાયર વિભાગ પહોંચે એ પહેલા જ આખી કાર આગની જ્વાળામાં બળીને ખાખ થઈ જવા પામી હતી. ફાયર વિભાગની ટીમે કારમાં લાગેલી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈને પણ ઈજા કે જાનહાનિ થવા પામી ન હતી. આગ લાગવાનું પ્રાથમિક કારણ રેડિએટર અતિ ગરમ થઈ જવાને કારણે ઇલેક્ટ્રિક પેનલ બોર્ડમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હોય એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પર અટકપારડી ખાતે વાંકી નદીના પુલ ઉપર બનેલી ગંભીર અકસ્માતની ઘટનામાં મુંબઈના મલાડ ખાતે રહેતા પરિવારના 6 સભ્યો પોતાની Maruti Swift car number MH 14 JA 7495માં વડોદરા ખાતે લગ્ન પ્રસંગમાં હાજરી આપી પરત મલાડ પોતાના ઘરે જઈ રહ્યા હતા. જે દરમિયાન વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પસાર કર્યા બાદ વાંકી નદીના પુલ ઉપર આવતા બીજા ટ્રેક પર આવતા એકાએક બાજુમાં ચાલતા અજાણ્યા ટ્રકના ચાલકે કારને જમણી બાજુથી અડફેટે લઈ બ્રિજની પાળ સાથે ઘસડતા કાર બ્રિજની પાળી ઉપર ચઢી ગઈ હતી અને માંડ નદીમાં પડતા બચી ગઈ હતી. સમગ્ર બનાવને પગલે આસપાસના રાહદારીઓ અને હોટલ સંચાલક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ભારે જહેમત કરી હેમખેમ પ્રકારે કારમાં સવાર પરિવારના 6 સભ્યોને સાવચેતીપૂર્વક બહાર કાઢ્યા હતા. અકસ્માતની ઘટનામાં કારને અડફેટે લેનાર અજાણ્યો ટ્રક ચાલક ટ્રક લઈ ઘટના સ્થળેથી ફરાર થયો હતો. જો કે રાહદારીઓ દ્વારા બનાવની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને કરાઈ હતી. અકસ્માતના બનાવને પગલે નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને ધ્યાને લઈ વલસાડ સિટી પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે આવી ક્રેનની મદદથી ટ્રકને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો. આ અકસ્માતની ગંભીર ઘટનામાં સદનસીબે પરિવારના સભ્યોનો ચમત્કારિક બચાવ થયો હતો.
કાચબા ગતિએ ચાલતું ઉમરગામ રેલવે ઓવરબ્રિજના નિર્માણથી આમ પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. પૂર્વ વિસ્તારોના કેટલાક લાચાર લોકોએ જીઆઈડીસીમાં પેટીયું રળવા મજબૂરીમાં સાયકલ પર સવારી કરવી પડે છે. આવા લોકોએ સાયકલ ઉંચકીને ઉમરગામ રેલવે ફૂટ ઓવરબ્રિજ પસાર કરવાની હાલાકી વેઠવી પડી રહી છે, જે ફોટામાં દ્રશ્યમાન છે. સદર રેલવે ઓવરબ્રિજના નિર્માણને વેગ અપાવવા કોઈ સ્થાનિક રાજકારણીઓ, પંચાયતોના સભ્યો કે પદાધિકારીઓ, જીઆઈડીસીના ઉદ્યોગપતિઓ તથા ઊંચી ઊંચી વાતોના લંગોટા છોડતાઓ આગળ આવતા નથી. કેટલાકને તો ફક્ત નારિયેળ ફોડવાના ફોટા પડાવી ચમકવાનો અભરખા સિવાય પૂર્વ વિસ્તારોના લોકોને વેઠવી પડતી હાલાકી દૂર કરવામાં કોઈ જાજો રસ દેખાતો નથી. ઉમરગામ જીઆઈડીસીની એકમાત્ર ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ટીમ પણ આ બાબતે વામણી સાબિત થઈ રહી છે. જેઓ પોતાના કેટલાક અડુકિયા દડુકિયાઓને લઈ છાશવારે ગાંધીનગર, દિલ્હી તરફ ફોટાઓ પડાવી અનોખો બળાપો વ્યક્ત કરતા હોવાનું પણ ચર્ચિત થયું છે. રેલવે ઓવરબ્રિજના કામને ઝડપી કરાવવા કોઈ દિવસ વલસાડ જિલ્લા વહીવટી તંત્રને રૂબરૂમાં દર્શન આપ્યા હોય તેવું જણાયું નથી. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સંજાણમાં એક ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી. કોળીવાડના લાકડાના ભંગારના ગોડાઉનમાં આગના કારણે આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. શરૂઆતમાં કોઈ કારણોસર ગોડાઉનના એક ભાગમાં આગ લાગી હતી, પરંતુ ગોડાઉનમાં મોટી માત્રામાં પ્લાય અને લાકડા સહિત ભંગારનો સામાન સંગ્રહ કરેલો હોવાથી થોડી જ વારમાં આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું અને ગોડાઉનનો મોટો ભાગ આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયો હતો. બનાવની જાણ થતાં જ ઉમરગામના અને સરીગામના ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી. આખરે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. જો કે ભંગારના સામાન નજીક પાર્ક કરેલો એક ટેમ્પો પણ આગની જ્વાળાઓના લપેટમાં આવી જતા ટેમ્પો પણ બળીને ખાખ થઈ ગયો હતો. આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાનિ થઈ ન હતી, પરંતુ આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રદેશના દમણ જિલ્લા દ્વારા આજે ડ્યુન્સ રેસિડેન્સી દુણેઠા ખાતે કાર્યકર્તા સંમેલનનું આયોજન કર્યું હતું, જે કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપના પ્રદેશ પ્રભારી પૂર્ણેશ મોદી અને સહપ્રભારી દુષ્યંત પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અન્ય ઉપસ્થિતોમાં પ્રદેશ ભાજપ પ્રમુખ દીપેશ ટંડેલ, દમણ દીવના સાંસદ લાલુભાઈ પટેલ, દમણ જિલ્લા ભાજપ પ્રમુખ અસ્પી દમણિયા, દમણ જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિબેન પટેલ, ગોપાલ દાદા, બીએમ માછી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય બાદ શરૂ થયેલી સભામાં સ્વાગત પ્રવચન અસ્પી દમણિયાએ કર્યું હતું અને સોશિયલ મીડિયાનો મુદ્દો પ્રદેશ કન્વીનર આશિષ પટેલે મૂક્યો હતો. પ્રદેશ ભાજપ પ્રમુખ દીપેશ ટંડેલે જણાવ્યું કે આજનું કાર્યકર્તા સંમેલન 2024ની લોકસભાની ચૂંટણીનું રણશીંગું છે.
અને તમામ ચૂંટણી માટે સંપૂર્ણ રીતે તૈયાર છીએ. રાજ્યનો સર્વાંગી વિકાસ થયો છે અને બે મુદ્દા પર ચૂંટણી લડવાની છે, એક વિકાસ અને બીજો અમારી યોજનાઓ. આદરણીય મોદીજીના નેતૃત્વમાં વર્ષ 2024માં અમારું સૂત્ર છે, આ વખતે ફરી 4 વાર. ભારત આજે મજબૂત, સક્ષમ અને વિશ્વને દિશા આપવાની ક્ષમતા ધરાવે છે. દમણ દીવના સાંસદ લાલુભાઈ પટેલે તેમના સંબોધનમાં જણાવ્યું કે હવે અમે ચૂંટણીના ઉંબરે ઊભા છીએ. ટૂંક જ સમયમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત થવા જઈ રહી છે અને તમામ લોકોનો ઉત્સાહ જોઈ અમારો આત્મવિશ્વાસ વધુ વધી ગયો છે. રાજ્ય સહપ્રભારી દુષ્યંત પટેલે ઉપસ્થિત કાર્યકરોને બૂથ જીતવા અને તેને મજબૂત કરવા પ્રેરણા આપી હતી. આજના કાર્યક્રમના મુખ્ય અતિથિ અને રાજ્ય પ્રભારી પૂર્ણેશ મોદીએ તેમના સંબોધનમાં કહ્યું કે મિશન 2024 અને આ વખતે 400 પાર એ જ ફોર્મ્યુલા સાથે લોકસભાની ચૂંટણીમાં જઈ રહ્યા છીએ. ચૂંટણી જીતવા માટે આપણે વ્યવસ્થિત બૂથ અને ચૂંટણી સંચાલનનું મહત્વ સમજવું પડશે. કાશ્મીરમાં આતંકવાદનો નાશ કરવાનો ભાજપનો સંકલ્પ સફળતા સાથે આગળ વધી રહ્યો છે અને તમે બધા જાણો છો કે કેવી રીતે કાશ્મીરી પંડિતોએ કલમ 370ના આડમાં કાશ્મીર છોડીને ભાગવું પડ્યું હતું. ભાજપ એક એવો પક્ષ છે જે રાષ્ટ્ર પ્રથમ સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને અનુસરે છે. ભાજપ સરકારે સર્જિકલ સ્ટ્રાઇક કરીને આતંકવાદને જબડાતોડ જવાબ આપ્યો છે અને આપણી સક્રિયતા વધારવી પડશે. લોકસભાની ચૂંટણીને હવે માત્ર 100 દિવસ જ બાકી રહ્યા હોય તમામને જવાબદારી સોંપવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આપણી જાહેર થાય, નાનો પ્રદેશ એટલે 2024માં ઇસ બાર 400 પાર.
દાદરા નગર હવેલી દમણ દીવ પ્રદેશમાં પ્રભારી શ્રી પૂર્ણેશભાઈ મોદી અને દુષ્યંતભાઈ પટેલના માર્ગદર્શનમાં આ બૂથ કાર્યકર્તાઓનું સંમેલન રાખવામાં આવ્યું છે. લગભગ 200ની આજુબાજુ દરેક બૂથમાંથી બે કાર્યકર્તા એવા 200 કાર્યકર્તાઓને નિમંત્રણ આવવામાં આવ્યું છે અને 2024નો શંખનાદ જે થઈ ચૂક્યો છે ને 24માં આ દાદરા નગર હવેલી અને દમણ દીવમાં ભારતીય જનતા પાર્ટી બે સીટ જીતે એ માટે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવા, એમનો ઉર્જાનો ઉત્સાહ વધારવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ये दमन जिले की बैठक है। आने वाले दिनों में कल खानवेल जिले में एक बैठक है, उसके बाद सिलवासा ग्रामीण, 4 तारीख को सिलवासा शहर और 5 तारीख को दीव, ऐसे पांचों जिलों में जिला के तबक्केवार ये बैठक चलेगी। जिस तरह आदरणीय प्रधानमंत्री जी दिन भर इस देश के विकास या कार्य में सुरक्षा कार्य कर रहे हैं, वो सभी को जन जन तक पहुंचाने के लिए और इस प्रदेश में जो विकास हुए हैं, शिक्षा, स्वास्थ्य, रोजगार, सिविल एविएशन, टूरिज्म, ये सभी जन जन तक पहुंचे और योजनाएं भी जन जन तक पहुंचे, इसलिए सोशल मीडिया के माध्यम से सभी कार्यकर्ताओं हर जनता तक पहुंचे, इसके बारे में भी आज बात की गई।
વલસાડ એલસીબીની ટીમે હાઈવે પરથી ઘાસના પુડિયાની આડમાં લઈ જવાતો દારૂના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. ડાંગરના પુડિયાની આડમાં લઈ જવાતો દારૂના 83 બોક્સ જેની કિંમત રૂપિયા 5,01,600 દારૂ ઝડપી પાડ્યો હતો.
સંઘ પ્રદેશ એવા દમણ અને સેલવાસમાંથી ગુજરાત રાજ્યમાં ગેરકાયદેસર રીતે લવાતો દારૂને અટકાવવા માટે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ 31માં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દારૂ પ્રવેશતો અટકાવ્યો હતો, તો બીજી તરફ દમણ કે સેલવાસમાંથી દારૂ પી આવતા લોકોને અટકાવી 911 જેટલા કેસો કર્યા છે. ત્યારે આજરોજ વલસાડ LCB ટીમને મળેલી બાતમીના આધારે દમણથી ટેમ્પોમાં દારૂ ભરી સુરત તરફ લઈ જવાનો હોવાની બાતમી આધારે વલસાડના ધમડાચી હાઈવે પીરુ ફળિયા પર વોચ ગોઠવી ઊભા રહેતા બાતમીવાળો એક મરૂન કલરનો ટેમ્પો નંબર MH 18 BA 0539ને અટકાવી તેની અંદર તપાસ કરતા ડાંગરના પુડિયાની આડમાં લઈ જવાતો દારૂના 83 બોક્સ, જેની કિંમત રૂપિયા 5,01,600 અને ટેમ્પોની કિંમત 5 લાખ મળી કુલ 10,06,600 રૂપિયાનો મુદ્દામાલ સાથે ટેમ્પો ચાલક અરુણ સાહેબરાવ ઓમકાર મહાડિક, ઉંમર વર્ષ 40, હાલ રહે સુરત અને મૂળ જલગામ મહારાષ્ટ્રને ઝડપી પાડ્યો હતો. જ્યારે દારૂ ભરાવનાર અને દારૂ મંગાવનારને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. આ અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. વલસાડની સિવિલ હોસ્પિટલની સામે આવેલ એક અવાવરૂ જગ્યામાં મોડી રાત્રે મહાકાય અજગર આવી પહોંચતા નજીકમાં રહેતા સુનિલભાઈએ અજગરને જોતા તેમણે તેની જાણ એનિમલ રેસ્ક્યુ ટીમના મેહુલ રાઠોડને કરી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ મેહુલ રાઠોડ અને સીડનભાઈ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને અજગરનું રેસ્ક્યુ કરવાની તજવીજ હાથ ધરી હતી, પરંતુ મહાકાય અજગર જંગલ ઝાડમાં હોવાને કારણે ભારે જહેમત કરી મેહુલભાઈ રાઠોડે અંતે અજગરને ઝડપી પાડ્યો હતો અને સાથી મિત્ર સીડની મદદથી મહાકાય અજગરને બહાર મુખ્ય માર્ગ પર લાવી લંબાઈ માપતા લંબાઈ 8 ફૂટ હોવાનું જણાયું હતું. એનિમલ રેસ્ક્યુ ગ્રુપના મેહુલ રાઠોડે જણાવ્યું કે વલસાડ સિવિલ હોસ્પિટલના આસપાસના વિસ્તારમાંથી છેલ્લા એક મહિનામાં કુલ 5 અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને આસપાસ નાળા તથા વાડીઓ અને જંગલ ઝાડવાવાળો વિસ્તાર હોવાથી અવારનવાર અજગર શિકારની શોધમાં રહેણાંક વિસ્તારમાં આવી ચડતો હોય છે. વધુમાં તેમણે જણાવ્યું કે વલસાડના કોઈપણ વિસ્તારમાં અજગર અથવા અન્ય કોઈ સરીસૃપ પ્રાણીઓ કે વન્ય પ્રાણી દેખાય તો 8306152705 મેહુલ રાઠોડને સંપર્ક કરી શકો છો. સંઘ પ્રદેશ દમણ અને દીવના લોકલાડીલા પૂર્વ સાંસદ સ્વર્ગીય ડાહ્યાભાઈ વી પટેલના સ્મરણાર્થે શરૂ થનારી ભાગવત કથા માટે પધારેલા વિશ્વવિખ્યાત કથાકાર શ્રી પ્રફુલભાઈ શુક્લાનું દમણ જિલ્લા કોળી સમાજના પ્રમુખ ચંચળબેન ડી પટેલ અને મુખ્ય યજમાન ભાજપ પ્રદેશ સચિવ જિજ્ઞેશભાઈ ડી પટેલ, જાગૃતિબેન પટેલ, કલાબેન પટેલ, અમૃતભાઈ પટેલ સહિત પરિવારજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું.
કી જય.
બોલો કૃષ્ણ કનૈયા નમઃ. સ્વર્ગસ્થ ડાયાભાઈ પટેલ મુખ્ય યજમાન પદે બિરાજશે. આ શ્રીમદ ભાગવતની કથામાં 7 દિવસ આમંત્રણ છે. અસ્તુ, ધન્યવાદ. જય શ્રી રામ.
વાપી તાલુકામાં 40 વર્ષથી શૈક્ષણિક ક્ષેત્રે સંકળાયેલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવ ખાતે આગામી તારીખ 4, 5 અને 6 જાન્યુઆરીએ શાળાનો 40મો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવશે. આ વાર્ષિકોત્સવમાં રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ સહિત રાજકીય આગેવાનો, સંતો મહંતો ઉપસ્થિત રહેશે. જેઓના હસ્તે વાર્ષિકોત્સવને ખુલ્લો મૂકવા સાથે શાળાના સંકુલમાં બનેલ અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ ત્રિદિવસીય કાર્યક્રમમાં શાળાના બાળકો દેશભક્તિના નૃત્ય નાટકો, ગીત સંગીત રજૂ કરશે. જે અંગે સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી કપિલ સ્વામીએ પત્રકાર પરિષદનું આયોજન કરી વિગતો આપી હતી. કપિલ સ્વામીએ આ ત્રિદિવસીય વાર્ષિકોત્સવ અંગે જણાવ્યું કે પ્રથમ દિવસે 4 જાન્યુઆરીએ હનુમાન ચરિત્ર થીમ પર ભગવાન રામ અને અયોધ્યા પર બાળકો મંત્રમુગ્ધ કરતી પ્રસ્તુતિ કરશે. 5મી જાન્યુઆરીમાં આદ્યશક્તિ થીમ પર માતાજીઓની વિશેષ પૂજા અને તેના અલગ અલગ સ્વરૂપની ઝાંખી રજૂ કરશે. વિદ્યાર્થીઓ માતાજીના અલગ અલગ રૂપના દર્શન કરવા સાથે નૃત્ય નાટકો પ્રસ્તુત કરશે. અંતિમ દિવસ એવા 6 જાન્યુઆરીના ગીતોહમ થીમ પર ગીતામાં રહેલ જ્ઞાનરૂપી સાગરની અને જીવનમાં ગીતાનું મહત્વ પર પ્રસ્તુતિ કરવામાં આવશે. આ ત્રિદિવસીય શાળાના ઉત્સવને લઈ હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. શાળાના શિક્ષકો દ્વારા વિવિધ થીમ પર વિદ્યાર્થીઓને રિહર્સલ કરાવવામાં આવી રહ્યા છે. શાળાના ઉત્સવમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, રાજકીય આગેવાનો, ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહેશે. શાળા ઉત્સવમાં શાળાના બાળકો સાથે વાલીઓ પણ ઉપસ્થિત રહેશે. જેઓની સમક્ષ રંગારંગ કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકો તેમનામાં રહેલી કલાનું સ્ટેજ પરથી પ્રદર્શન કરશે.
સમાજનું એક એક બાળકથી લઈ અને વૃદ્ધ સુધી, દીકરીથી લઈને માતાઓ સુધી રામમય બને, રામની આરાધના કરે, રામ માટે એક દીપ પ્રાગટ્ય કરે, રામના મંત્રનો જાપ કરે અને સારા જગતને રામમય બનાવે, આવી સમાજને મારી એક ભાવના છે. અને સાથે સાથે આગ્રહ છે કે આપ બી આવો અમારા બાળકોને પ્રોત્સાહન આપવા અને અમારા બાળકોના આધ્યાત્મિક કાર્યક્રમોના દર્શન કરવા માટે સમાજના તમામ લોકો આવે એ અમારી ભાવના અને હાર્દિક જાહેર આમંત્રણ છે. સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવની અંદર 40 લાખ લીટર વરસાદનું પાણી સમાઈ શકે એવા ભૂગર્ભ મોટા ટાંકાઓ બનાવવામાં આવ્યા છે. અહીંયા અમારા બાળકો જ્યાંથી પણ પાણી પીશે ત્યાંથી ચોક્કસ વરસાદનું જ પાણી પીશે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. રસોઈ ઘરની અંદર બે રસોઈ ઘર છે, બંને રસોઈ ઘરમાં વરસાદથી જ દાળ, ભાત, શાક આદિ બને આવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને ગૌરવ સાથે હું કહું છું કે આ વરસાદનું પાણી આરોગ્ય માટે ખૂબ હિતકારક છે.
અને અમારા બાળકો સાંજે છૂટે ત્યારે પાણીની બોટલો ભરીને ઘરે વાલીઓ મગાવે છે કે પાણી બહુ મીઠું છે, આ લેતો આવજે દીકરા. અમારા કેમ્પસની અંદર ટોટલ લાઇટ જે વપરાય છે એ સોલાર પાવરની લાઇટ વપરાય છે. 170 કિલોવોટની વ્યવસ્થા કરવામાં આવી છે.
શ્રીમદ રાજચંદ્ર મિશન રિસર્ચ સેન્ટર દ્વારા ધરમપુર ખાતે મેગા મેડિકલ કેમ્પનું ભવ્ય પ્રારંભ શ્રીમદ રાજચંદ્ર મિશનના પૂજ્ય ગુરુદેવ રાકેશજી તેમજ ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો, જેમાં ગઈકાલે પ્રથમ દિવસે નિઃશુલ્ક રોગોની સારવાર માટે સેંકડો લોકોની જનમેદની ઉમટી પડી હતી. જો કે તમામ લોકોને યોગ્ય રીતે સારવાર અને નિદાન મળે એ માટે 10 જેટલા રજિસ્ટ્રેશન ટેબલો લગાવવામાં આવ્યા હતા. સાથે 300થી વધુ સ્વયંસેવકો સેવામાં ઉપસ્થિત રહ્યા હતા. અહીં મેડિકલ કેમ્પમાં આંતરરાષ્ટ્રીય સ્તરેથી પણ મોટી સંખ્યામાં આવેલ તબીબો મેડિકલ કેમ્પમાં માત્ર સેવા આપવા માટે આવ્યા હતા. તેઓ દર્દીઓને તપાસી સારવાર આપી તેમનો હેતુ સિદ્ધ થયો હોવાનું સંતોષ વ્યક્ત કરતા જોવા મળ્યા હતા.
તો થોડીક વાર સુઈ જાઓ.